ગુજરાત મહારાષ્ટ્ર રાજ્ય બોર્ડર પર આવેલી ખાનગી શાળાના વિદ્યાર્થીઓ શાળા છૂટ્યા બાદ સંજવાળ તરફ કેવી હાલતમાં જઈ રહ્યા છે તે દ્રશ્યમાન છે. સ્કૂલ વાહન ચાલકો નિયમોનું તાર તાર કરી બાળકોના જીવનને જોખમમાં મૂકી રહ્યા છે. દરરોજ શાળા છૂટ્યા પછી વિદ્યાર્થીઓને ઘરે પહોંચાડતા સ્કૂલ વાહનોમાં જરાય સાવચેતી રાખવામાં આવતી નથી. કેટલાક વાહન ચાલકો ઓવરલોડિંગ કરીને વધુ વિદ્યાર્થીઓને બેસાડે છે, જ્યારે અન્ય લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પણ સહેજ પણ કોશિશ નથી કરતા. તે ઉપરાંત ઘણા વાહનોમાં જરૂરિયાતમંદ સુરક્ષા ઉપકરણો પણ નથી, જેમ કે સીટ બેલ્ટ અને ઇમરજન્સી એક્ઝિટ. આ સમસ્યાને લીધે પેરેન્ટ્સ અને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે મેનેજમેન્ટ અને વાહન ચાલકોની બેદરકારી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે. શાળાના ટ્રસ્ટીઓ, ટ્રાફિક પોલીસ અને સંચાલકોએ તાત્કાલિક આ બાબતને ગંભીરતાથી લઈ જરૂરી પગલાં ભરવા માટે અનુરોધ કર્યો છે. સ્થાનિક ટ્રાફિક પોલીસ વિભાગને આ અંગે માટે નિરીક્ષણ કરી અને સ્કૂલ વાહન ચાલકોને નિયમોનું પાલન કરવા માટે જરૂરી કાર્યવાહી કરવાનું માર્ગદર્શન આપે. વિદ્યાર્થીઓના અભ્યાસ માટેની આટલી મહત્વની વાતને જોતા શાળાઓને અને વાહન ચાલકોને તેનાથી સંબંધિત તમામ નિયમોનું પાલન કરવું અત્યંત જરૂરી છે.